બસ બિઝનેસની દુનિયામાં ક્યાંક બે સારા મિત્રો હતા, રાજ અને વિનય. એકવાર તેમના બસ સંચાલનના વ્યવસાય સેટ થઈ ગયા પછી, તેઓ રજાઓ પર જવા અને પરિવાર સાથે આનંદ માણવાનું સપનું જોતા હતા. પરંતુ બસ ઇન્ડસ્ટ્રીમાં હોવાથી સમય કાઢવો ખૂબ જ મુશ્કેલ હતો, કારણ કે તેઓ જ્યારે દૂર હોય ત્યારે ધંધામાં શું થઈ રહ્યું છે તે અંગે જાણ ન હોવાથી તેઓ હંમેશા ચિંતિત રહે છે.
હા વિનય, અમે એસએમએસ પર અપડેટ્સ પ્રાપ્ત કરી રહ્યા હોવા છતાં, ઇનબોક્સ અન્ય તમામ સંદેશાઓથી ભરપૂર છે. આપણે ત્યાં બિઝનેસ અપડેટ્સ ચૂકી જઈએ છીએ. વાસ્તવમાં, કેટલીકવાર હું માત્ર રૂટના ફેરફારો અથવા એમઆઈએસ અથવા ખાસ કરીને અન્ય કંઈપણ વિષયે અપડેટ્સ ઇચ્છતો હોવા છતાં, મારે ઘણા બધા સંદેશાઓમાંથી પસાર થવું પડે છે.
સાચું. તે આપણને કોઈ પણ ઘટનાના વલણને જોવાનું ચૂકવી દે છે. પરંતુ તાજેતરમાં જ મને બિટલા વોટ્સએપ ચેનલ પર એક વીડિયો મળ્યો છે, જેમાં business updates TicketSimple mobile app પર સરળતાથી ઉપલબ્ધ હોવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ચાલો બિટલાના પ્રતિનિધિ પાસેથી તેના વિશે વધુ સમજીએ. જ્યારે રાજ અને વિનયે શેર કર્યું કે હાલમાં બિઝનેસ અપડેટ્સ વાંચવા માટે કેટલો સમય માંગી લે છે અને કંટાળજનક કામ છે, ત્યારે બિટલાના પ્રતિનિધિએ ટિકિટ સિમ્પલી મોબાઈલ એપ્લિકેશનની સૂચનાઓ વિશે સમજાવ્યું. સાહેબ, ચિંતા કરશો નહીં. TS એપ્લિકેશનની સૂચનાઓ વપરાશકર્તાઓને ઇવેન્ટ્સ, સંદેશાઓ અથવા ફેરફારો વિશે એપ્લિકેશનમાં રીઅલ ટાઈમ અપડેટ્સ અને માહિતી પ્રાપ્ત કરવા સક્ષમ બનાવે છે. આનો અર્થ એ છે કે તમામ વ્યવસાય સંબંધિત અપડેટ્સ એક જ જગ્યાએ ઉપલબ્ધ છે. તમારા સ્માર્ટફોન પરની અન્ય એપ્સની જેમ, તમે તમારી લોક સ્ક્રીન પર TS app તરફથી સૂચનાઓ પ્રાપ્ત કરવાનું પસંદ કરી શકો છો. આ સારું છે, પરંતુ ફરીથી જો આપણે ફક્ત ચોક્કસ શ્રેણી માટેના અપડેટ્સ તપાસવા માંગતા હોઈએ તો શું? તે કોઈ પણ અંશે સમસ્યા થશે જ નહીં, સાહેબ. જ્યારે તમે TS મોબાઈલ એપના ડેશબોર્ડ પર નોટિફિકેશન્સ ટેબ પર જશો, ત્યારે તમે સૌથી વધુ ઉપયોગમાં લેવાતી નોટિફિકેશનના આધારે અપડેટ્સની શ્રેણી પસંદ કરી શકો છો, જેમ કે એમઆઈએસ હેઠળ દૈનિક આવકની વિગતો, બુકિંગ અથવા કેન્સલેશન પર રીઅલ ટાઈમ અપડેટ, સામાન્ય હેઠળ ઈ-બુકિંગનું યોગદાન વગેરે વિગતો. હકીકતમાં, તમે ફક્ત ન વાંચેલા અથવા વાંચેલા અપડેટ્સ જોવાનું પણ પસંદ કરી શકો છો. તમામ અપડેટ્સ એક જ જગ્યાએ ઉપલબ્ધ હોવા સાથે અને અપડેટ્સને ફિલ્ટર કરવાની સુગમતા સાથે, તમારે ઇનબોક્સની ગીચમાં સ્ક્રોલ કરવાની જરૂર નથી અથવા દરેક વખતે જ્યારે તમે પાછલા દિવસોના અમુક અપડેટ્સની તુલના કરવા માંગતા હો ત્યારે રિપોર્ટ્સનો સંદર્ભ લેવાની જરૂર નથી. આ તમારા માટે કોઈપણ ઇવેન્ટમાં ઘટનાના વલણને શોધવાનું પણ સરળ બનાવે છે, જેમ કે ચોક્કસ તારીખ માટે ચોક્કસ રૂટ માટે ઘણી ટિકિટો રદ થવી, અથવા સમય સંવેદનશીલ અપડેટ માટે રીઅલ ટાઈમ નોટિફિકેશન મેળવવી, અથવા સેવાને બ્લોક કરવામાં આવી હોવાનું રીમાઇન્ડર અથવા બ્લોક કરેલી સીટોને રિલીઝ કરવા માટેનું રીમાઇન્ડર. આ તમને સમયસર નિર્ણયો લેવામાં અને વધારે મોડું થાય તે પહેલાં પરિસ્થિતિઓનું સંચાલન કરવામાં મદદ કરશે. આ ખૂબ જ સરસ લાગે છે!
પણ શું એપમાંથી ફરી ઘણી બધી સૂચનાઓ નહીં આવે? અને મારી આખી ટીમ પાસે તેમના ફોનમાં એપ છે, તેથી તેઓને પણ સૂચનાઓ પ્રાપ્ત થશે. સાહેબ, ચિંતા કરવાની જરૂર નથી. આ સરળતાથી મેનેજ કરી શકાય છે. ધારો કે તમે ઈચ્છો છો કે તમારા એકાઉન્ટન્ટને માત્ર રદ્દીકરણ વિશે જ સૂચિત કરવામાં આવે, જેથી કરીને તેઓ રિફંડ કેમ થઈ રહ્યા છે તેની તપાસ કરી શકે. તમે T S desktop પર લોગ ઓન કર્યા પછી સેટિંગ્સ પર જાઓ અને સૂચના પ્રકારો પર ક્લિક કરો. ટિકિટ કેન્સલેશન માટે એડિટ પર ક્લિક કરો. Is naughty enabled ચેકબોક્સને ચેક કરો. ભૂમિકામાં એકાઉન્ટન્ટને ઉમેરો અને અપડેટ પર ક્લિક કરો. આ રીતે તમે જ્યારે પણ ઈચ્છો છો ત્યારે કોઈપણ ભૂમિકા માટે કોઈપણ સૂચના પ્રકારને સક્ષમ અથવા અક્ષમ કરી શકો છો. સારું, એક બીજી વસ્તુ છે જે હું તમને બતાવવા માંગુ છું. જ્યારે તમે કોઈપણ અપડેટને તેમના ધ્યાનમાં લાવવા અથવા તેમની સાથે ચર્ચા કરવા માટે કોઈપણ સાથે શેર કરવા માંગો છો, ત્યારે તમે તમારા સ્માર્ટફોન પર કોઈપણ મેસેજિંગ એપ્લિકેશનનો ઉપયોગ કરીને સૂચનાને સરળતાથી શેર કરી શકો છો.
અમે હાલમાં એસએમએસ પર મળતા અપડેટ્સ માટે ચૂકવણી કરીએ છીએ, તો સૂચનાઓને સક્ષમ કરવા માટે પણ કોઈ શુલ્ક છે?
ના સાહેબ, તે અમારી ટિકિટ સિમ્પલી મોબાઈલ એપની વિશેષતા છે. તમારે આ માટે ચૂકવણી કરવાની જરૂર નથી. તેથી હું ફક્ત એટલું જ કહી શકું છું કે ટિકિટ સિમ્પલી મોબાઈલ એપ્લિકેશન સાથે તમે ફક્ત તમારા સંપૂર્ણ વ્યવસાયનું સંચાલન નથી કરતા, પરંતુ તમારા ફોનમાં વધારાની એપ્લિકેશન વિના તેના વિશે અપડેટ્સ પણ મેળવો છો અને તે તમને એસએમએસ અપડેટ્સ પર તમારા ખર્ચને ઘટાડવામાં પણ મદદ કરે છે. વાહ! ટિકિટ સિમ્પલ મોબાઈલ એપ અદ્ભુત છે. તે ખરેખર અમારા બસ ઓપરેટરો માટે એક સર્વશ્રેષ્ઠ એપ્લિકેશન છે. અમારા તમામ વ્યવસાયિક અપડેટ્સ અમારી આંગળીના ટેરવે સરળતાથી ઉપલબ્ધ થવાથી આપણું જીવન ખૂબ સરળ બનશે અને આપણે દરેક સમયે મહત્વપૂર્ણ અપડેટ્સ ગુમાવવાની ચિંતા પણ કરીશું નહીં. રાજ અને વિનય હવે તેમના વ્યવસાય પર અપડેટેડ રહી શકે છે, જેમ કે સોશિયલ મીડિયા પર મિત્રો વિશે અપડેટેડ રહેવું. રાજ અને વિનયની જેમ શું તમે તમારા વ્યવસાયના અપડેટને ચૂક્યા વિના તમારા જીવનને તણાવમુક્ત બનાવવા માંગો છો? તો અત્યારે જ અમારા પ્રતિનિધિઓનો સંપર્ક કરો.